તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર ચૌદ. તો સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે કરત કરત ધંધ કછું હી ન જાનૈ અંધ, આવત નિકટ દિન આગલે ચપાક દે, જૈસે બાજ તીતર કું દાબત હૈ અચાનક, જૈસે બક મછરી કું લીલત લપાક દે, જૈસે મક્ષિકા કી ઘાત મકરી કરત આય, જૈસે સાંપ મુસક કું ગ્રસત કપા ગપાક દે, ચેતરે અચેત નર સુંદર સંભાર રામ, એસે તોહી કાલ આય લેઈ ગો ટપાક દે. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે અજ્ઞાની જીવે એટલે જેમ ઓધડાએ ધંધો ધંધો કર્યો હે અને બીજું કોઈ પણ જાણ્યું નહીં. ઓધડાએ એમ કે ધંધો આદર્યો, દુકાન કરી અને એને બીજું ના જાણ્યું કે આગળના એટલે ઘડપણના અગર તો આવનાર વૃદ્ધાવસ્થામાં એ દાડા ચપાક દઈને પૈસા આવી જશે. ઓંધળાના મનમાં કે ઘડપણ અગર તો દિવસ આથમતા આથમતા આખા દિવસનો જે વકરો ગરાગોનો એ એકી હોમટો આવી જશે. એમ ઓંધળાએ એટલે અજ્ઞાનીએ રાત દિવસ ધંધા પૈસા માટે દોડધામ કર્યું અને એના મનમાં કે બધા ભેગા થઈને એકી વખત આવી જશે ચપ દઈને. જેમ બાજ તેતરને એકાએક દબાવી દે છે, જેમ બગલો માછલીને રમતમાં ને રમતમાં લપાક દઈને પકડી લે છે, જેમ મકરી એટલે મોખોનો વાઘ મોખના જેવો જ હોય છે. જેના આપણે હતા તાણે કહેતા કે મોસોનો વાઘ આવ્યો, એટલે મોખી મોખી ખરી પણ થોડો મોટો હોય મચ્છર, એને મોખોનો વાઘ કહેવાય. મોખોનો વાઘ મોખના જેવો જ હોય, એના જેવો જ હોય, આવીને એકદમ મોખને પોંખમાં મારી નાખે છે. મોખેના મનમાં કે આપણા મોની મોખ, પણ એ તો વાઘ હ. એમ આપણા મનમાં કે હમણાં કશું થાય એવું નહીં, પણ આ તો કાળ હ. જીવરૂપી મોખને કાળરૂપી મોખનો વાઘ સપ દઈને ઉપાડી લે છે. જેમ સાપ ઉંદરને ગપાક દઈ વગર મહેનતે પકડીને ગળી જાય છે, સુંદરદાસજી કહે છે કે હે બાવરા માણસ, તું ચેત અને રામને સંભાળ. એ જ પ્રમાણે કાળ એટલે મોત આવીને તને ટપાક દઈને પકડી લેશે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે મેરો દેહ મેરો ગેહ મેરો પરિવાર સબ, મેરો ધન માલ મેં તો બહુ વિધિ ભારો હું, મેરે સબ સેવક હું કમ કો મેટઈ નહીં, મેરી યુવતી કો મેં તો અધિક પિયારો હું, મેરો વંશ ઊંચો મેરે બાપ દાદા એસે ભયે, કરત બડાઈ મેં તો જગત ઉજારો હું, સુંદર કહત મેરો મેરો કરી જાને સઠ, એસો નાહી જાને મેં તો કલહી કો ચારો હું. સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે મારો દેહ, મારું ઘર, મારો ધંધો, મારો પરિવાર, મારું ધન, મારો માલ, હું હું બહુ રીતે ભારે ખમ એટલે મૌન મર્યાદાના આબરૂવાળો છું. આ બધા મારા સેવકો, નોકરો મારા હુકમને કોઈ તોડી શકે નહીં. મારી સ્ત્રીને તો હું બહુ જ વાલો છું. મારો વંશ એટલે ખાનદાન ઊંચા કુળનો. મારા બાપ દાદા આવા તેવા થઈ ગયા એવી વડાઈ કરે કે હું તો આખા જગતને અજવાળાનો રૂપ, હું એક એમ કે મારા આ દુનિયાનું હું નાક છું. આમાં સુંદરદાસજી કહે છે કે એ મૂરખ માણસ બધું મારું મારું કરીને જાણે છે, પણ એમ જાણતો નથી કે હું તો કાળ અગર તો મોતનો ભક્ષ્ય છું, હા, કાળનું ચવાણું છું, ખાવાની વસ્તુ છું, તો એમ જાણતો નથી. આગળ સુંદરદાસજી કહે છે, જબ તે જન્મ ધર્યો તબ હી તે ભૂલઈ પયો, બાલપણમાં હી ભૂલ્યો સમજ્યો ન રૂખ મેં, યૌવન ભયો હૈ જબ કામ વશ ભયો તબ, યુવતી શું એક મેવ ભૂલી રહ્યો સુખ મેં, પુત્ર હું પ્રપુત્ર ભયે ભૂલ્યો તબ મોહી બાંધી, ચિંતા કરી કરી ભૂલ્યો જાને નહીં દુઃખ મેં, સુંદર કહત સઠ તીનું પન માહી ભૂલ્યો, અંત પુની જાય પચ્યો કાલ હી કે મુખ મેં. આ છંદમાં સુંદરદાસજી કહે છે કે જ્યારથી જન્મ ધર્યો ત્યારથી તું ભૂલવા જ માંડ્યો છે. બાળપણમાં ભૂલ્યો, સમય સમજ્યો નહીં. જ્યારે જુવાની આવી ત્યારે કામને વશ થયો, સ્ત્રીની સાથે એકમેક થઈને તેના સુખમાં ભૂલી ગયો. છોકરા અને છોકરાના છોકરા થયા ત્યારે તેમનામાં મોહ અર્થાત માયા બાંધીને ભૂલ્યો, એમની ચિંતા કરી કરીને ભૂલ્યો અને દુઃખ તો કોઈ જાણ્યું જ નહીં. સુંદરદાસજી કહે છે કે હે મૂરખ, ત્રણે પણામાં, ત્રણે અવસ્થામાં, બાળપણ, યુવાન, ઘડપણ, આ ત્રણેયમાં તું ભૂલ્યો અને છેવટે કાળ મોતના મુખમાં જઈને પડ્યો છે. આગળ સુંદરદાસજી કહે છે, ઉઠત બેઠત કાલ, સોવત જાગત કાલ, ચલત ફીરત કાલ, કાલ ઉર ઘસ્યો હે. કહત સુનત કાલ, ખા ખાત હું પીબત કાલ, કાલ હી કે ગાલ મહી હર હર હંસ્યો હે. તાત માત બંધુ કાલ, સુત દારા ગૃહ કાલ, સકલ કુટુંબ કાલ, કાલ જાલ ફંસ્યો હે. સુંદર કહત એક રામ બિન સબ કાલ, કાલ હી કો કૃત્ય કિયો અંત કાલ ગ્રસ્યો હે. સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે ઉઠતો અને બેસતો કાળ એટલે મોત, સૂતો અને જાગતો પણ કાળ, ચાલતો અને હરતો ફરતો કાળ, કાળ શરીર ઉપર આવીને ઘસે છે. કહેતો અને સાંભળતો વાતચીત કરતો પણ કાળ, ખાતો અને પીતો એ કાળ. કાળના ગાલમાં એટલે એના મોઢામાં પડવાનો ભય તો છે જ, છતાં પણ હર હર ખડખડ હસી રહ્યો છે. બાપ, મા, ભાઈ કાળ છે, એ બધું કાળ જ છે. જે જે દેખે કાળ ચવાણું સમજી સીધા રહીએ જો ને. છોકરો, સ્ત્રી અને ઘર પણ કાળ છે, આખું કુટુંબ કાળ છે, કાળની જાળમાં ફસાયો છે. સુંદરદાસ કહે છે કે એક રામ નામ વિના બધો એ કાળ એટલે અધોગતિએ લઈ જનારો છે. કાળને યોગ્ય કૃત્યો એટલે કોમો કર્યો, એથી છેવટે કાળે પકડીને ખાધો છે. આગળ સુંદરદાસજી કહે છે કે જબ તે જન્મ લેત તબ હી તે આયુ ઘટઈ, માઈ સો કહત મેરો બડો હોત જાત હૈ. આજ ઓર કાલ ઓર દિન દિન હોત ઓર, દૌચો દૌચો ફિરત ખેલત અરુ ખાત હૈ. બાલપણ બીત્યો જબ યૌવન લગ્યો હૈ આઈ, યૌવન હું બીતે બુઢો ડોકરો દિખાત હૈ. સુંદર કહત એસે દેખત હી બુઝી ગયો, તે હી તેલ ઘટી ગયે જૈસે દીપક બુઝાત હૈ. સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે જ્યારથી જન્મ લે છે ત્યારથી જ આયુષ ઘટવા માંડે છે. માં જે છે તે કહે છે કે મારો છોકરો મોટો થતો જાય છે, આજે વધે છે, કાલે વધે છે અને દિવસે દિવસે વધતો જ જાય છે, મોટો થતો જાય છે, દોડ્યો દોડ્યો ફરે છે, દોડતો શીખી ગયો છે, એમ રમે છે અને ખાય છે. બાળપણ તો વીતી ગયું એટલે જુવાની આવી આવી ગઈ, જુવાની પણ વીતી એટલે બુઢ્ઢો ડોસો દેખાય છે. સુંદરદાસજી કહે છે એ પ્રમાણે જોત જોતામાં બુઝાઈ ગયો, મરણ પામ્યો, જેમ તેલ ખૂટી જવાથી દીવો બુઝાઈ જાય છે એમ.
આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે સબ કો એસે કહી કાલ હમ કાટત હૈ, કાલ તો અખંડ નાશ સબ કો કરતું હૈ. જાકે ભય બ્રહ્મા પુની હોત હૈ કંપાયમાન, જાકે ભય સુરાસુર ઇન્દ્ર હું ડરતું હૈ, જાકે ભય શિવ અરુ શેષનાગ તીનુ લોક કો કેઈક કલપ બીતે લોમસ પરંતુ હૈ. સુંદર કહત નર ગર્ભ ગુમાન કરે, તું તો સઠ એક હી પલક મેં મરતું હૈ. સુંદરદાસજી મહારાજ આમાં કહે છે કે બધાએ એમ કહે છે કે અમે કાળ કાપીએ છીએ, વખત વિતાડીએ છીએ, પણ કાળ તો બધાયનો અખંડ અટક્યા વગર નાશ કરી રહ્યો છે. વળી જેના ભયથી બ્રહ્મા પણ કંપાયમાન થાય છે, થરથરે છે, જેના ભયથી દેવો, દાનવો અને દેવોના રાજા ઇન્દ્ર પણ કંપે છે, જેના ભયથી શિવ, શેષનાગ અને ત્રણેય લોક, મૃત્યુલોક, દેવલોક, પાતાળલોક ડરી રહ્યો છે. ચિરંજીવી લોમશ ઋષિ પણ કેટલાય કલ્પ વીત્યા પછી પડે છે, મરી જાય છે. સુંદરદાસજી કહે છે કે માણસ અભિમાન અને ગુમાન કરે છે, પણ તું તો મૂરખ એક જ પળમાં મરી જવાનો છે. આગળ સુંદરદાસજી કહે છે, કામ કાલ સબ બલવંત કો નહીં દેખિયત, સબ કો કરત અંત કાલ મહાજોર હૈ. કાલ હી કો ડર સુની ભગ્યો મૂસા પેગંબર, જહાં જહાં જાઈ તહાં તહાં વાકો ઘોર હૈ. કાલ ભયાનક ભય ભીત સબ કિએ લોક, સ્વર્ગ મૃત્યુ પાતાલ મેં કાલ હી કો શોર હૈ. કાલ હી કો કાલ એક સુંદર અખંડ બ્રહ્મ, વાસુ કાલ ડરે જોઈ ચલ્યો વહી ઓર હૈ. સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે કાળના જેવો બળવાન કોઈ દેખાતો નથી. કાળ મહાન જોરાવર છે અને બધાનો અંત લાવે છે. કાળનો ડર સાંભળી એટલે જાણીને મૂસા નામે પેગંબર પણ ભાગી ગયા હતા. યહૂદી લોકોના મૂસા પેગંબર મિસર દેશના બાદશાહ ફિરોનની દરબારમાં ગયા હતા. બાદશાહે પણ પોતાના ધર્મગુરુઓ જેઓ જાદુ મંત્ર જાણતા હતા એમને બોલાવ્યા અને બંને પક્ષની પરીક્ષા કરવા પોતપોતાનો ચમત્કાર બતાવવાને હુકમ કર્યો. ધર્મગુરુએ પોતાની વિદ્યાના જોરે માયાવી સર્પો પેદા કર્યા, જે જોઈને મૂસા પૈગંબરે એકદમ હબકી ભાગી જવા માંડ્યું. પણ પછીથી એમણે પોતાની લાકડી જમીન ઉપર પસાડી, તે એક મોટા સર્પરૂપ થઈ ગઈ અને એ મોટો સર્પ બીજા માયાવી સર્પોને ખાઈ ગયો. જ્યાં જ્યાં જઈએ ત્યાં ત્યાં એનો જ ભય છે.
ભયાનક કાળે બધા લોકને ભયભીત કર્યા છે. સ્વર્ગ, મૃત્યુ અને પાતાળમાં પણ કાળનો જ શોર છે. સુંદરદાસ કહે છે કે કાળનો પણ કાળ એક અખંડ બ્રહ્મ છે, એને જોઈને કાળ પણ ડરે છે અને બીજે રસ્તે ચાલ્યો જાય છે. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે કે બરસા ભયે તે જૈસે બોલત ભમીરી સ્વર, ખંડ ન પરત કહું ને કહું ન જાનીએ, જૈસે પુંગી બાજત અખંડ સ્વર હોત પુની, તાહુ મેં ન અંતર અનેક રાગ ગાનીએ, જૈસે કોઈ ગુડ્ડી કો ચઢાવત ગગન માહી, તાહુ કી શું ધુની સુની વૈસે હી બખાનીએ. સુંદર કહત તૈસે કાલ કો પ્રચંડ વેગ, રાત દિન ચાલ્યો જાય અચરજ માનીએ. સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે વરસાદ પડવાથી જેમ એક જાતનો ભમરો એટલે તમરો, એનો અવાજ સ્વર થાય છે, એમાં જરા પણ ભંગ કે અટકાવ થતો નથી, એક ધારો બોલે જાય છે, ચાલુ અવાજ સાંભળ્યા કરાય છે એમ જાણવું. જેમ પીપી એટલે શરણાઈ વાગે છે, એમાંથી અખંડ ચાલુ સ્વર નીકળે છે, એમાં કોઈ પણ અંતર પડતો નથી અને જાત જાતના રાગ ગવાય છે. જેમ કોઈ પતંગને આકાશમાં ચડાવે છે તેનો પવનમાં અખંડ ધુજારો સાંભળીને જેમ પતંગ ઉડાડનાર એમાં એક ધ્યાન થઈ જાય છે, એ જ પ્રમાણે જાણવાનું છે. સુંદરદાસજી કહે છે કે તે જ પ્રમાણે કાળનો વેગ પણ પ્રચંડ ઘણો મોટો છે, રાત દિવસ અટક્યા વગર ચાલ્યો જાય છે. એ પરત અચર અચરત અચંબાવાળું માનવું છે, માનવાનું છે. આગળ કહે છે, માયા જોરી જોરી નર રાખત યતન કરી, કહત હૈ એક દિન મેરે કામ આઈ હૈ, તો હી તો મરત કછુ બેર નહીં લગઈ સઠ, દેખત હી દેખત બલુ લાગ સો બિલાઈ હૈ, ધન તો ધગ્યો હી રહે ચલત ન કૌડી ગઈ, રીતે હાથ નસે જૈસો આયો તૈસો જાઈ હૈ, કરી લે સુકૃત યહ બેરિયન આવે ફિર, સુંદર કહત નર પુની પછતાઈ હૈ. સુંદરદાસ મહારાજ આમાં કહેવા માગે છે કે સમય એટલે માયા, એ માણસ માયા ધન જોડી જોડીને જતન મહેનત કરી કરીને તું રાખે છે અને કહે છે એક દાડો મારા કામમાં આવશે આ ધન, પણ એ મૂરખ તને મરતો તો વાર લાગવાની નથી અને જોત જોતામાં પરપોટાની પેઠે નાશ પામીશ. તારું ધન બધું ધર્યું રહેશે, પડ્યું રહેશે, જતી વખતે એક કોડી પણ નહીં લઈ જવાય, ખાલી હાથે જેવો આવ્યો એવો જઈશ. આવો વખત અવસર ફરી ફરીને આવવાનો નથી, માટે સુકૃત સારા કામ કરી લે. સુંદરદાસજી કહે છે કે હે મૂરખ માણસ, પછીથી તું પસ્તાઈશ.
તો આગળ કહે છે, બાવરો શું ભયો ફિરે બાવરી હી બાત કરે, બાવરો જો દેત વાયુ લાગત બુરાનો હૈ. માયા કો ઉપાય જાની માયા કી ચાતુરાઈ ઠાની, માયા મેં મગન અતિ માયા લપટાનો હૈ. યૌવન કે મદ માં તો ગિનત કોઉન ના તો, કામ કામવશ કામિની કે હાથ હી બિકાનો હૈ. અતિ હી ભયો બેહાલ સુજત ન માથે કાલ, સુંદર કહત યસો ઓર કો દીવાનો હૈ. આમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે ગોંડા જેવો થઈને ફરે છે, ગોંડા જેવી વાત કરે છે, ગોંડાને જેમ વાયુ થયું હોય નહીં, ચક્રમ કહેતા ભમિત કહેતા, અને ભૂંડા જેવો લાગે છે. માયા ધન મેળવવાનો ઉપાય જાણે છે, માયાની ચતુરાઈ જાણે છે, માયામાં ઘણો મગ્ન એટલે ખુશી થઈને ફરે છે, માયામાં લપટાયો છે, જુવાનીમાં મદમાં ફૂલી ગયો છે, કોઈ જાતનો નાતો એટલે સંબંધ ગણતો નથી, કામ વશ થઈને સ્ત્રીના હાથે વેચાયો છે, ઘણો બેહાલ એટલે વ્યાકુળ થઈ ગયો છે, માથે કાળ ભમે છે એ તને સૂઝતું નથી. માટે સુંદરદાસ કહે છે કે એવો બીજો કોણ ગોંડો માણસ હશે? ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.